મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો ઝડપાયો. ખેડબ્રહ્મા શહેરમાંથી 3.997 કિગ્રા, કિંમત 39,970ના મુદ્દા માલ સાથે પકડાયેલ આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી ખેડબ્રહ્મા પોલીસ. ડીજીપીના ઓની માદક પદાર્થ પકડવાની ડ્રાઈવ અન્વયે ગાંધીનગર વિભાગના નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા પોલીસ અધિક્ષક વિજય પટેલના એ સાબરકાંઠા જિલ્લામાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ અટકાવવા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સના પદાર્થોનું ખરીદ વેચાણ કરનારા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલના સીધા માર્ગદર્શન હેઠળ police inspector DR Padheriya, Khedbrahma police સ્ટેશનનાઓએ તારીખ 24/12/2024ના રોજ અંબાજીથી ખેડબ્રહ્મા આવતા રોડ ઉપર આડેકતા કોલેજ નજીક રોડ ઉપરથી નીચે જણાવેલ આરોપીની કબજા ભોગવટાની ઇકો ગાડીમાં નીચે મુજબનો માદક પદાર્થ ગાંજો મળી આવતા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. કબજે લીધેલ મુદ્દામાલનું વસ્તુનું વજન, સંખ્યા, કિંમત રૂપિયા માદક પદાર્થ ગાંજો 3.997 કિગ્રા 38,870, મોબાઈલ ફોન નંગ 2 11,000, ઇકો ગાડી GJ 07 DG 5718 રૂપિયા 70,000, કુલ 1,20,870નો જમા કરી અને આરોપી નરેશભાઈ વિક્રમભાઈ સોલંકી તથા કાયદા.